પેલે કહે છે કે તમે લોકો ગમે એ પ્રસંગ હોય અમારા અટલ આશ્રમમાં આવો, અને બાપુ આપણને દર ફેલે સાથ અને સહકાર પૂરેપૂરો આપે છે. આજે અહીં ગ્રાઉન્ડમાં પથ્થર હતા, ખડ હતો. આપણા સમાજ માટે થઈને બાપુએ આ ગ્રાઉન્ડને એકદમ ફર્સ્ટ ક્લાસ ચોખ્ખું કરી આપ્યું, તો આપણે બાપુનો પણ આભાર માનીએ. આપણે બાપુને વિશ્વકર્મા જયંતિ નિમિત્તે આપણને બે આશીર્વચન આપે તો હું બાપુને વિનંતી કરું કે તેઓ અમારા સમાજને આશીર્વચન આપે.
વક્રતુંડ મહાકાયમ સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નમ કુરુ દેવે સર્વકાર્ય સર્વદા. વિશ્વકર્મા ભગવાન કી. ભૂખ લાગી છે પણ જરાક અવાજ સુધી પહોંચવો જોઈએ એવી રીતે ભાવથી હૃદયથી એકવાર પાછું વિશ્વકર્મા ભગવાન કે, સનાતન ધર્મ કે, પારદેશ્વર મહાદેવ કે. ખૂબ જ અતિ સુંદર કાર્યક્રમ અમારે સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ સમાજ અડાજણ રાંદેર રોડ સુરત તરફથી આજે કાર્યક્રમ થઈ રહ્યો છે. તમને બધાને ખૂબ ખૂબ સાધુવાદ. હું જયંતિભાઈ આ બધા સ્ટાફને ઘણીવાર વાત કરું છું કે હું તમારા સમાજનું એક ગૌરવ છું. મારી 50 વર્ષની ફકીરી છે. આમાં તમારા બધાની હૂંફ અને સહકાર અને પ્રેમની જરૂર છે. કારણ કે કલ્પ વૃક્ષ બને છે ત્યારે એમાં હજારો બહેનો દીકરીઓ પાણીનું સિંચન કરે છે, ત્યારે એ કલ્પ વૃક્ષ બને છે. એવી રીતે આજે અટલ આશ્રમ 50 વર્ષની એક સફળતા, અવડું મોટું સુંદર કાર્ય, વિશ્વનું એવું પ્રથમ શિવલિંગ, બે બે જગ્યા પર વિશ્વકર્મા જયંતિ આપણે મનાવી રહ્યા છીએ. વિશ્વકર્મા ભગવાનનું મંદિર પણ અહીં બિરાજમાન છે. એટલે આજે આપણી જન્મભૂમિ છોડીને આપણી સુરતની કર્મભૂમિ બનાવીને કોઈ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, અમરેલી, ભાવનગર, જુનાગઢ વગેરે જિલ્લામાંથી આવીને પોતાના જીવનની કમાણીમાંથી દસમો ઈચ્છો ભાગ કાઢી અને આવા સુંદર આયોજન કરતા હોય, એવી રીતે સુરતની આપણી કર્મભૂમિ બનાવીને તમે કલ્પના નહીં કરી હોય કે તમે સુરતમાં આવીને બંગલાવાળા, ગાડીવાળા અને આવા વૈભવમાં જીવન જીવશો. એ ભગવાન વિશ્વકર્માની કૃપા છે, યાદ રાખજો. તાળી પાડવામાં પાપ લાગે એ બધું મારી માથે, સાંભળવાનું તો હોય જ છે, પણ તમને બધાને ઉત્સાહ મળે. એટલે જ્યારે કોઈ દેવની કૃપા હોય, પિતૃની કૃપા હોય, ઈષ્ટદેવની કૃપા હોય, કોઈ સંતની કૃપા હોય, ત્યારે આપણે જીવનમાં પ્રગતિ થતી હોય છે. મોરદાસ બાપુ જવો, દેવતખણી જવો, સૌરાષ્ટ્રના એક એક મહાન પુરુષો જવો, એ આપણી દરજીજ્ઞા લુહાર સુથાર જ્ઞાતિમાં જન્મેલી વ્યક્તિઓ છે. 18 વર્ણની અંદર જેને ધંધા રોજગારની માહિતી આપેલી છે. અરે દેવતાઓના પણ જે ઈષ્ટ દેવતા કહેવાય એવા વિશ્વકર્મા ભગવાન, કૈલાસની રચના કરવી હોય તો એની જરૂર પડે, લંકાની રચના કરવી પડે તો એની જરૂર પડે, તમે લાખા ભવનમાં પાંડવોની જરૂર પડે તો એ ભગવાન વિશ્વકર્માની જરૂર પડે, દ્વારકા બનાવ્યું હોય તો પણ એ ભગવાન વિશ્વકર્માની જરૂર પડે. આવા આપણા આરાધ્ય દેવ છે. અને જ્યારે આપણે એને વિસરી જઈએ છીએ ત્યારે આપણા ધંધા રોજગારમાં આપણે થપ્પડ ખાઈએ છીએ અને આપણે ધંધા રોજગારમાં નુકસાન ભોગવીએ છીએ. એટલા માટે કીધું છે કે આપણી સુરતની કર્મભૂમિ બનાવી ભગવાન વિશ્વકર્માની નજીક જેટલું જવાય, એની જેટલી સેવા થાય, એનું જેટલું સ્મરણ થાય એટલું કરવું જોઈએ. એ તમારા બાળકોમાં સંસ્કાર આવે. અને સૌરાષ્ટ્ર તો સંતોની ભૂમિ છે. શાસ્ત્રમાં એવું કીધું કે સંત ન હોત તો જલી જાત બ્રહ્માંડ. સંતને માની પણ ઉપમા આપવામાં આવી છે. સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદના જેવો. કોઈ કવિએ કીધું કે સંતોનો સ્વભાવ કેવો હોય છે? એ જ સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદના જેવો. માત સુવાડે સંત જગાડે ભેળવે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો. માં સુવડાવે બાળકને અને કોઈ મહાપુરુષ તમારા દ્વાર પર આવી જાય અને એની નજર પડે તો એમ કે ભેળવે ભગવંતને, પરમાત્માની મુલાકાત કરાવી શકે એવું આ કુળ છે લુહાર સુથાર જ્ઞાતિ. નીલમ જેવી છોકરી પણ આપણા લુહાર જ્ઞાતિમાં થઈ. દેવતખણી નામના ભક્ત પણ એ આપણા લુહાર જ્ઞાતિમાં થયા છે.
આપણે જેટલી આ જ્ઞાતિના ગુણગાન ગાઈશું એટલા ઓછા છે, પરંતુ પરમાત્માની નજીક જવા માટેના સરળ રસ્તા કોઈ હોય તો એ સદગુરુનું શરણ છે. તમારા ઉપર કોઈ સદગુરુની કૃપા હોવી જોઈએ. ઈશ્વર કૃપા બિના ગુરુ નહીં, ગુરુ બિના નહીં ઈશ. ઈશ્વરની જ્યારે કૃપા થાય ત્યારે ગુરુ મળે અને ગુરુની કૃપા થાય ત્યારે સાક્ષાત શબરી અને રામની જે મુલાકાત થઈ છે એવી રીતે આપને પ્રત્યક્ષ પ્રમાણ કરી બતાવે એ આપણા સદગુરુ છે. એનું શોધ કરવી અંદરથી, તમે અંદરથી લગાવ રાખશો તો મને નથી લાગતું કે મંજિલ બહુ દૂર હોય. પરંતુ આપણું સાચા હૃદયની ભાવનાઓ, આપણા સાચા કર્મની ભાવનાઓ, આપણી સાથેનું કંઈક પૂર્વજન્મનું ભાતું, આપણા વડવાઓના આશીર્વાદ, ત્યારે જ ભક્તિ તમે કરી શકો છો. ભક્તિ કરે કોઈ વીરલા, જાતિ ધર્મ કુલ ખોઈ, પોતાની જાતને પણ ખુલી ગઈ. હનુમાનજી મહારાજ અને હનુમાનજીને ભૂલી ગયા કે હું હનુમાન વાંદર છું, એટલે આપણે એને યાદ કરવા પડે. અને રામે એને હૃદય લગાવ્યા. જ્યારે આપણી ખ્યાતિ, આપણું સન્માન, આપણું માન આ બધું ભૂલી જઈએ ને ત્યારે ભગવાન આપણે સાક્ષાત્કાર ઝાંખી કરાવે. આજે વિશ્વકર્મા જન્મ જયંતિ નિમિત્તે આપ સર્વને હૃદયથી હું પ્રાર્થના પાઠવું છું. ભગવાન વિશ્વકર્મા દાદાને એવી પ્રાર્થના કરું છું, તમારા ધંધા રોજગારમાં ખૂબ જ બરકતી થાય, તમારા બાળકોને સારા સંસ્કાર મળે, તેમજ ભગવાન તમને બધાને બધું હોવા છતાં જો શરીર રોગિષ્ઠ હશે તો આપણા માટે બધું ફેલ છે. સુગર, કેન્સર, અસંખ્ય બીમારીનું ઘર આપણે છે. પણ ભગવાનની પાસે તમે તંદુરસ્તી માગજો કે ભગવાન તો એમ કે મને સાજો નરવો રાખજે, પણ રોગથી દૂર રાખે. એના માટે ભગવાનને આપણે પ્રાર્થના કરી. તમારા જીવનમાં તમારા બાળકો ખૂબ ભણી ગણીને હોશિયાર થાય, તમારા જીવનમાં પરમાત્મા સુખ, શાંતિ, સમૃદ્ધિ, આયુ, આબાદી તેમજ સંગઠિત જીવન બને, તમારા પરિવારમાં સુમેળતા વધે એવી આપણે દાદાને આજે આ પવિત્ર પ્રસંગે પ્રાર્થના કરશું. અસ્તુ. ભારત માતા કે, વિશ્વકર્મા ભગવાન કે. કોઈ કાર્યક્રમ તમારે કરવો હોય નિસંકોચ, આ તમારું ઘર છે, નિસંકોચ. હિતુભાઈ મિસ્ત્રી મારો ટ્રસ્ટી છે અને મારો અંગત છે, એમની સાથે વાત કરી લેવાની. પૈસા બની બહુ વાત ઓછી કરવાની, સેવાનો ભાવ અમારો છે. અમારી સંસ્થા સાથે તમે જોડાઓ અને આપણે બધા સાથે મળીને જે કંઈક આમાં સેવકની ઉણપ હોય એ આપણે પૂર્ણ કરશું. ટૂંક સમયમાં અહીં મોટું એક આયોજન થઈ રહ્યું છે, એ સમય આવતા હું જાહેર કરીશ. અસ્તુ.
પૂજ્ય બટુગીરી બાપુએ આપણને વિશ્વકર્મા દાદા વિશે ઘણું કહ્યું. આજે વિશ્વકર્મા જયંતિ જે આપણે આર્કિટેક્ટ કહીએ, આવા વિશ્વકર્મા ભગવાન જે શંકર ભગવાનને ત્યાં એનો મહેલ બનાવવાનો હોય કે રામચંદ્રજી ભગવાનનો બનાવવાનો હોય કે પાંડવ લોકોનો બનાવવાનો હોય તો વિશ્વકર્મા દાદાની જરૂર પડે. અત્યારે બાપુએ આપણને બે આશીર્વચન આપ્યા, ઘણો ઘણો આભાર. બાપુનું સન્માન કરવા માટે હું વિનોદભાઈ, ભૂપેન્દ્રભાઈ, જગદીશભાઈને, વિઠ્ઠલભાઈને સ્ટેજ ઉપર બોલાવું છું, તો બાપુનું શાલ ઓઢાડીને સન્માન કરશે. અરવિંદભાઈ. બોલો શ્રી વિશ્વકર્મા દાદાની મૂર્તિ એમને અર્પણ કરશે. બાપુ પહેલા એમને ગુલદસ્તો આપી સન્માન કરશે, ત્યારબાદ વિશ્વકર્મા દાદાની મૂર્તિ આપી અને વિનોદભાઈનું સન્માન કરશે. હવે હું ભૂપેન્દ્રભાઈ અને જગદીશભાઈને સ્ટેજ ઉપર બોલાવું છું. તેઓ વિનોદભાઈને શાલ ઓઢાડી અને સન્માન કરશે.
હા, તાળી થઈ જવી જોઈએ. આજે મહાપ્રસાદીના દાતા છે. પછી હું સ્ટેજ ઉપર પ્રવીણભાઈ ને ચંદુભાઈને બોલાવું છું. પ્રવીણભાઈ અને ચંદુભાઈને વિનંતી, તેઓ સ્ટેજ ઉપર આવે. તેઓ વિનોદભાઈને મોમેન્ટો આપી અને સન્માન કરશે. ઓ, તાળી થઈ જાય. ત્યારબાદ અમારે બાને સાલ ઓઢાડી એનું સન્માન શારદા ભાભી અને જયશ્રી કરશે. જો ભલે તમે રાસ ગરબા રહીમાં છો એ વાત ખરી. હવે હું પ્રતિભાબેનને બોલાવીશ. પ્રતિભાબેન આવો સ્ટેજ ઉપર.
એ શું હોઈ શકે? એ પ્રેરણાના સ્ત્રોત છે. તમને જેમ બિઝનેસની અંદર જેમ એન્જિનિયરના જે પ્લાન લેવાનો હોય, ફર્નિચર કરવાનું હોય, ત્યારે તમારું મગજ ખીલે, એવી રીતે અમારે ભાવના છે. દાદાએ એવી પ્રેરણા, જો બાળક છે એ પરમાત્માનું સ્વરૂપ છે. મારી નજર સામે હું જોઈ રહ્યો છું, એ બાળકને પૂછે છે, આપણે આવતા વર્ષેનું જમણવારના દાતા થવું છે? એ બાળક હા પાડે છે. સાચી વાત. એ બાળક છે, બાળક છે પરમાત્માનું સ્વરૂપ છે. મારી નજર સામેનો દાખલો હું જોઈ રહ્યો છું. એઓના ધંધા રોજગારમાં બરકત કરે, ખૂબ જ પ્રગતિ કરે અને આવી રીતે દર વર્ષે વિશ્વકર્મા જયંતિ અટલ આશ્રમમાં મનાવવામાં આવે. કોઈ તાળીઓ નથી પાડતો, મજા નથી આવતી. ત્યારે એને કીધું કે હું તો રાજાની તેજોરી સુધી ગયો, એક બિલ્ડર્સના ઘરમાં પણ ગયો, પણ મને કોઈ હંગર્યો નહીં, ફરતો જ રહ્યો માર્કેટમાં. 1 ને 2 ને 5 ને 10ના સિક્કા કોઈ દી તેજોરીમાં કોઈ રાખતું નથી. એ નાના મોટા અમીર ગરીબ બધાના ઘીરે જાય છે. પણ જ્યારે નોટના બંડલો ભેગા કરીને મૂકી દઈ ને પાછા રાતે 12 વાગી, આ માનસિકતા છે માણસની, બધા સુઈ જાય, પાછો નવેસરથી બંડલ ગણે, 1 2 3 4 5. એટલે ભાઈ વધી નથી જવાના. જે ઘરમાં ઘોડા હાથ ગોઠવવાથી પ્રગતિ નહીં થાય, પણ ઘોડા જેમ દોડે એમ તમે દોડો ને તો પ્રગતિ થાય.
રાતના 12 વાગે પૈસા ગણતરી કરો તો પ્રગતિ નહીં થાય. પણ ભૂલી જાઓ, ઘોડા દોડે એમ દોડવા માંડો, પાછળ નહીં જોવો એમ, બસ આગે કુછ કરો અને સફળતા તમારી બાજુમાં જ ઉભેલી છે. તમે મહેનત નહીં કરો કશું નથી આવવાનું. એટલે ભગવાન વિષ્ણુ કહે કે આ લક્ષ્મી છે એ આપણી બધાની માં છે અને એ ભગવાન વિષ્ણુની ધર્મપત્ની છે, આપણી માં છે. અને માને આપણે દરવાજામાં પેક કરી રાખીએ તો શું કે મને બહાર તો કાઢ. પછી એકવાર આરે બંડલ ઇન્કમ ટેક્સ વાળા આવે, દવાખાના વાળા આવે, પોલીસ વાળા આવે, ત્યારે આપણે કહીએ હવે આ આપણે દેવા જ પડશે. એ ન બને એના માટે આવા સત્કાર્યો વિનોદભાઈની જેમ કરતા રહેવું જોઈએ. અમે સાધુ સહી, અમને હિતુભાઈ મારી સાથે દાન કરમ સત્કરમ ભિક્ષુ સમાજ છે, તમે બોલો. અમે લોકો હમણાં અમને સંસ્કાર કરાવ્યા. બે મહાત્મા ત્રણ મહાત્મા મારા શિષ્યો બન્યા. એક લંડનથી છે મહર્ષિ, બ્રાહ્મણ હતા. આ અમારે પ્રહલાદગીરી નામ રાખેલું છે. હવે જ્યારે તમને સંસારમાંથી આદિ વ્યાધિ ઉપાધિ થોડીક પણ પરમાત્માની કૃપા જ્યારે થાય ત્યારે તમને ભગવા વૈરાગ્ય લાગે, ભગવાન સાધુ પહેરવાનું મન થાય. મને હોસ્પિટલ દાખલ કર્યા હિતુભાઈ મેં પ્રાણનાથ હોસ્પિટલમાં પહેલી તારીખ બીજી તારીખમાં. એમની પહેલી તારીખે અમને મોટી સિસ્ટર ઓફ થઈ ગઈ. મને કહ્યું કેમ? ફોન આવ્યો એટલે બહાર ગયો. મેં પૂછ્યું કેમ ભાઈ? તો બાપુ મોટી બેન ઓફ થઈ ગઈ છે. તો હું કીધું મળી જાય ભાઈ, કાંઈ વાંધો નહીં, બેન છે, છેલ્લે તારે મોટું જવું હોય તો. પાછો એના ભાઈને ફોન આવ્યો, ભાઈ શું કરે? તો કે મારા ગુરુજીની તબિયત ખરાબ છે, હું નહીં આવી શકું, તમે અગ્નિ કરો. આ ભગવા કપડા એ ત્યાગ અને વૈરાગ્યનું પ્રતીક છે. યાદ રહે, આપણે ભગવાનને નમન કરીએ છીએ કેમ? એ અગ્નિ સ્વરૂપ છે. અને એકવાર જ્યારે ધારણ કરી લે ત્યારે એનામાં વૈરાગ્ય આવે, ના કોઈ માતા ન પિતા ન પુત્ર ન બંધો ન મોક્ષ, પરમાત્મા તરફ લઈ જાય. એ જ ભગવું કપડું છે, એ જ સદગુરુની કૃપા છે. આવો તમારા કાર્યક્રમને થોડીક વેગ આપે, કોઈના નામ બોલવાના હોય તો બોલે અને પ્રદીપભાઈને આપો. વિશ્વકર્મા ભગવાન કી.
ગિરી બાપુ આપણા વિનોદભાઈ ત્રિભુવનભાઈ પરમારનું સન્માન કરે છે. ત્યાર પછી બાપુની એવી ઈચ્છા છે કે ટ્રસ્ટી મંડળના સભ્યોનું સન્માન કરવું, તો ભૂપેન્દ્રભાઈને વિનંતી. ઓહો,
બોલે એના બોર વેચાય, પણ આને તો મારે પહેલા દેવો પડે ને એમ.
આ બાપુના આશીર્વાદ છે. હા, ઓ જોરદાર તાળી થઈ જાય. વિઠ્ઠલભાઈ, વિઠ્ઠલ દાદા.
ભૂપેન્દ્રભાઈને એકવાર તાળીઓથી વધાવે. આપણા બ્લોકની અંદર રકમ આપેલી છે દાનમાં, એની ખૂબ ખૂબ ભાવના છે. અટલ આશ્રમમાં જોડાયેલા છે.
જગદીશભાઈ, માજી પ્રમુખ, તાળીઓથી. અરે, આ તો ગ્રાઉન્ડ ગાજી ઉઠવું જોઈએ. વિઠ્ઠલ દાદા, મામા હસમુખભાઈ મુરજીભાઈ વાઘેલા, ઘનશ્યામભાઈ દામોદરભાઈ પરમાર, મુકેશભાઈ. હલો મુકેશભાઈ. ઘનશ્યામભાઈ આવ્યા છે. હસમુખભાઈ મુરજીભાઈ વાઘેલા, અનિલભાઈ કવૈયા, હિંમતભાઈ નાથાભાઈ ડોડિયા. ચાલો બાપુ, હા બા, તમને બોલાવે. ઓ અનિલભાઈ. બોલો શ્રી સદગુરુદેવ કી જય. ઓ અનિલભાઈ, અનિલભાઈ કવૈયાને બાપુ ખેસ ઓઢાડીને એમનું સન્માન કરે છે. હા હા, આવી ગયા અશોકભાઈ, ઘનશ્યામભાઈ નહીં આવી ગયા. હજી એક વખત ફરીવાર ગેટની આગળ કાઉન્ટર રાખેલું છે, તો દરેક સભ્યોએ પોતાના યથાશક્તિ પ્રમાણે ફાળો નોંધાવો.